નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દીક્ષિત કોટડિયા, બીએસસી એગ્રીકલ્ચર જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાંથી પાસ આઉટ છું. મારા વતનની વાત કરું તો ગામ મોટા ભલગામ, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. મેં જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાંથી બીએસસી એગ્રી બે હજાર ઓગણીસમાં પાસ આઉટ કર્યું અને ત્યારબાદ મારી પ્રથમ જોબ જામનગર રિલાયન્સમાં એઝ અ હોર્ટિકલ્ચર એક્ઝિક્યુટિવ તરીકે લાગી. ત્યાંથી મને બે વસ્તુનો બહોળો અનુભવ મળ્યો. લેન્ડસ્કેપિંગ વિશે ખૂબ જાણવા મળ્યું, કેમ કે ગુજરાતની સૌથી મોટામાં મોટું એક જ સિંગલ જગ્યાએ લેન્ડસ્કેપિંગ હોય તો એ ત્યાં છે. અને ત્યારબાદ મને આંબા વિશે સૌથી વધારે નોલેજ ત્યાંથી મળ્યું. એક લાખ આડત્રીસ હજાર આંબા હારે લગભગ મેં અઢી વર્ષ જેવું કામ કર્યું. એટલે આંબાની વિશે ખૂબ જાણવા મળ્યું, એની વેરાયટી વિશે જાણવા મળ્યું. ત્યારબાદ અમે મેં એવું વિચાર્યું કે આ રીતે જોબ કરવી એના કરતાં આપણે આપણું પોતાનું સ્ટાર્ટઅપ ચાલુ કરીએ. એટલે મેં બે હજાર બાવીસમાં જોબ છોડી દીધી અને મેં મારી પોતાની ફર્મ ચાલુ કરી, ગ્રીનલેન્ડ એગ્રી ક્લિનિક, ખેતીનું આધુનિક દવાખાનું. એટલે હાલ છેલ્લા બે અઢી વર્ષથી અમે આ ફર્મમાં કામ કરીએ છીએ અને અમે અત્યારે આમાંથી બાગાયતને લગતા, ટૂંકમાં horticulture, farm house development, farm management, નવા બગીચા બનાવવા, કોઈના ઊભા બગીચા હોય તો એમાં શું કરવું, એટલે કે જે હોર્ટિકલ્ચરના કન્સલ્ટન્ટ કરતા હોય એવી રીતે હોર્ટિકલ્ચરમાં કન્સલ્ટિંગ કરીએ છીએ અને ખેતીવાડીમાં કન્સલ્ટિંગ કરીએ, એગ્રીકલ્ચરના જે ક્રોપ હોય એની ઉપર કન્સલ્ટિંગ કરીએ છીએ. હવે એક અન્ય બીજી વાત કરું તો મેં હું જ્યારે સેકન્ડ યરમાં હતો, એટલે કે બે હજાર સોળની વાત છે, બે હજાર સોળમાં જ આ વસ્તુના પાયા અમે સ્થાપી દીધા હતા. ગ્રીનલેન્ડ એગ્રી કન્સલ્ટન્સી નામની પહેલી પેઢી અમે બે હજાર સોળમાં સ્થાપી હતી. ભલે મારું ભણવાનું ચાલુ હતું, તેમ છતાંય અવારનવાર આપણે ગ્રામ્ય વિસ્તારમાં જઈએ તો ખેડૂતો દરેક બાબતે કન્ફ્યુઝ હતા કે ભાઈ ક્યારે શું વાવવું, કઈ દવાઓ વાપરવી, કે જમીનનો ઓર્ગેનિક કાર્બન વધારવો છે તો કેમ વધારવો, ઓછા ખર્ચે ખેતી કેમ કરવી. તો આ દરેક સમસ્યા, આવી નાની મોટી સમસ્યાઓ હતી. તો અમને એક એવો વિચાર આવ્યો કે આપણે એક એવું પ્લેટફોર્મ ઊભું કરીએ કે એક સિંગલ પ્લેટફોર્મ પરથી ખેડૂતોને દરેક પ્રોબ્લેમના સોલ્યુશન મળે અને એના ભાગરૂપે આ સંસ્થાની સ્થાપના થઈ. હાલ અમે અત્યારે અગિયાર હજાર કરતાં વધારે ખેડૂતોને સર્વ કરીએ છીએ. અને એક ખાસ કે અત્યારે તમે બધાય યુવાનો, અત્યારે હવે તમે અભ્યાસ તમારો કૃષિ યુનિવર્સિટીમાં અભ્યાસ પૂરો થશે એટલે તમે હવે ઉચ્ચ અભ્યાસ માટે કાં તો આગળ વધશો ને કાં તમે બહાર માર્કેટમાં મુકાશો. તો તમારે ખાસ અમુક વસ્તુનું જે ધ્યાન રાખવું ધ્યાન રાખવાનું છે એ તમને ખાસ કહું. એક તો શક્ય હોય ત્યાં સુધી ઉચ્ચ અભ્યાસ કરો, એટલે કે માસ્ટર, કોઈ પણ માસ્ટર ડિગ્રી લ્યો, શાકભાજી વિજ્ઞાનમાં કે ફળ વિજ્ઞાનમાં, પોમોલોજી કરો, એ રીતે તમે માસ્ટરી તો કરો જ. એ સિવાય કદાચ કોઈને અભ્યાસ ના કરવો હોય તો આગળ વધવું હોય તો શીખવા માટે કોઈ પણ કંપની જોઈન કરો, પૈસા માટે નહીં. આ એક ખાસ વિચારવા જેવું છે, સમજ્યા જેવું છે. જેમ કે મેં ખુદે જામનગર રિલાયન્સ જોઈન કરી હતી તો એવું જ વિચારીને કરી હતી, કેમ કે મારું સ્ટાર્ટઅપ તો બે હજાર સોળમાં ચાલુ થઈ ગયું હતું, તો હું એમાં કામ કરી શકતો હતો, એને આગળ વધારી શકતો હતો. પણ એક એવું પ્લેટફોર્મ મને મળતું હતું કે આપણે ત્યાંથી નવું શીખી શકીએ. તો હંમેશા આપણે યુવાન તરીકે હર હંમેશ છે ને શીખતા રહેવું જોઈએ. એટલે નવું નવું શીખવામાં ધ્યાન દેજો. એક બીજી ખાસ અગત્યની વસ્તુ કહું છું, આ મારા તરફથી તમારા મોટા ભાઈ તરીકે મારા નાના ભાઈઓ અને બહેનોને ખાસ એવી શીખ છે, તમે બહાર નીકળો, ભલે તમે પીએચડી કરીને બહાર નીકળો, પણ તમારા સિનિયરો સાથે કનેક્ટેડ રહેજો. તમે તમારા સિનિયરો સાથે જેટલા કનેક્ટેડ હશો એટલા તમારો ગ્રોથ જલ્દી થશે, એટલો તમારો વિકાસ જલ્દી થશે. એક છેલ્લી અગત્યની તમને કહું કે કન્સલ્ટન્સી સેવાઓ છે ને, એનો ભવિષ્યમાં ખૂબ વ્યાપ થવાનો છે. કોઈને એવો વિચાર આવે કે ભાઈ આપણી પાસે કોણ માહિતી લઈને એના પૈસા આપે, પણ એક સમય એટલે કે મારા પપ્પા અને તમારા પપ્પા એ ખેતી કરવાનું મૂકી દેશે, પછી લોકો કન્સલ્ટન્ટોને પૂછી પૂછીને ખેતી કરશે. તો આ આ કન્સલ્ટિંગ લાઈન છે એમાં ખૂબ વિશાળ તકો રહેલી છે અને આમાં ઘણી બધી વસ્તુ છે અને એને લીધે એક્યુરેસી મળે છે. જેમ કે અત્યારે કોઈ ખેડૂત છે એ સાદી ખેતી કરે ને એની જગ્યાએ જો એ જમીનની ચકાસણી ચકાસણી કરાવે ને એનો રિપોર્ટ હોય તો આપને આઈડિયા આવે કે ભાઈ કયા ખાતર કેટલા પ્રમાણથી નાખવા. એટલે આવા અમુક અમુક વસ્તુ છે, કયા જમીનમાં કયો પાક થશે એ આપણે એનો અભ્યાસ કરીને આપણે લોકોને ગાઈડ કરી શકીએ. કોઈ પાક હોય એમાં વિકાસ ના થતો હોય તો કેમ કરાવો, એ બધું આખું વિજ્ઞાન છે. એટલે શક્ય એટલું નવું નવું શીખજો, વધુમાં વધુ. તમે અત્યારે એવા પ્લેટફોર્મ ઉપર છો, અત્યારે એવા ફેઝમાં છો કે તમને યુનિવર્સિટીનો ખૂબ સપોર્ટ મળશે. ઇવન હું ખુદે એમ કહું કે અમારું સ્ટાર્ટઅપ છે અત્યારે બહુ સારું એવું કામ કરે છે, તો એની પાછળ એકને એક એટલો જે બધો ઇફોર્ટ છે એ બધા યુનિવર્સિટીના શિક્ષકો, યુનિવર્સિટીના પ્રોફેસરો અને યુનિવર્સિટીના સ્ટાફનો છે. એમણે કેમ કે ગમે ત્યારે તમે એને કોઈ પણ પ્રશ્ન પૂછો તો અલગ અલગ ડિપાર્ટમેન્ટે ખૂબ અમને સપોર્ટ કર્યો છે. એમ અમે તમને કોઈ એવા વિદ્યાર્થી હોય જેને આગળ સ્ટાર્ટઅપમાં આગળ વધવું હોય, કોઈ પર્ટિક્યુલર સ્ટાર્ટઅપ ચાલુ કરવું હોય અને કન્સલ્ટિંગ લાઇનમાં આગળ આવવું હોય તો આપ અમારો સંપર્ક કરી શકો છો. અમે તમને અમારાથી શક્ય એવી દરેક પ્રકારની મદદ કરીશું. અને માર્કેટમાં એક વસ્તુ બીજી છે એ ધ્યાનમાં રાખવા જેવી છે, ક્યારે એવું નહીં વિચારવાનું કે ઓલો મારથી આગળ થઈ જાય, ઓલો મારથી આગળ થઈ જાય. આ માર્કેટ બહુ મોટું છે, એટલે પોતપોતાની બધાની હરીફાઈ છે. પણ એક વસ્તુ, એક છેલ્લી વાત કરીને મારે વાતને વિનવું છું કે આપણે આપણા સ્વાર્થ માટે કોઈ દી ખેડૂતોને ખોટી ભલામણ કરવાની નથી, એ ખાસ ધ્યાન રાખજો. હવે આપ સૌ આપની અભ્યાસની કારકિર્દીમાં, અભ્યાસમાં અને આપની કારકિર્દીમાં ખૂબ આગળ વધો એવી અમારા ગ્રીનલેન્ડ પરિવાર તરફથી આપ સૌ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.